ચાણસ્મા ખાતે શ્રીમતી એન એસ પટેલ શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. આજ રોજ શ્રીમતી એન એસ પટેલ પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારોહ, તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણને સત્તરમાં વાર્ષિક ઉત્સવ પ્રસંગે શાળા દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કાંતિભાઈ ચતુરદાસ પટેલ, મુખ્ય મહેમાન શ્રી રાજુભાઈ પ્રહલાદભાઈ પટેલ, રાજુભાઈ એન પટેલ, ચંદ્રકાંતભાઈ પટેલ, ચાણસ્મા કેળવણી મંડળના મંત્રીશ્રીઓ, સભ્યો હાજર રહેલ હતા. શાળાના આચાર્ય શ્રી વિપુલભાઈ દરજી દ્વારા મહેમાનશ્રીઓનો પરિચય કરાવેલ હતો. મોટી સંખ્યામાં વાલીગણ પણ ઉપસ્થિત રહેલ હતા. વિદ્યાર્થીનીઓ દ્વારા સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રાર્થના, સ્વાગત ગીત અને ગરબાની અભિનય સાથે રજૂઆત કરેલ હતી. કાર્યક્રમમાં દાતાઓ દ્વારા દાનની સરવાણી પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને શોભનાબેન દ્વારા આશીર્વચન અને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કાર્યક્રમનું સરસ મજાનું સંચાલન પ્રિયંકાબેન અને ભાવનાબેન ડી પટેલ દ્વારા કરવામાં આવેલ હતું. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS.